બનાસકાંઠા જિલ્લાના થરાદ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ ભૂગર્ભ ગટર યોજના સંપૂર્ણ ફેલ જોવા મળી. બનાસકાંઠા જિલ્લાના થરાદ શહેરના અનેક વિસ્તારોમાં ભૂગર્ભ ગટરના ગંદા પાણીથી ખદબદી રહી છે અને થરાદ નગરપાલિકાના એસઆઈને એસી ચેમ્બરમાંથી બહાર નીકળવાની ફુરસત પણ નથી. અત્યારે ચોમાસાનો સમય ચાલી રહ્યો છે ત્યારે અનેક પ્રકારના રોગો લોકોમાં થતા જોવા મળી રહ્યા છે અને સરકારી દવાખાનામાં પણ દર્દીઓ ઉભરાઈ રહ્યા છે. જ્યારે જેમાં ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત સૂત્રને સાર્થક કરવા માટે ગુજરાતની તમામ નગરપાલિકાઓમાં ખુલ્લી ગટરો બંધ કરી કરોડો રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટર યોજના અમલમાં મૂકી, પરંતુ ભ્રષ્ટ અધિકારીઓ તેમાં પણ કટકી કરી જેમ તેમ કરી ભૂગર્ભ ગટરની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી હતી. જેમાં થરાદ ખાતે આવેલ ભીમરાવનગર સોસાયટીમાં કેટલાક સમયથી ભૂગર્ભ ગટર લાઇનના ગંદા પાણી રોડ ઉપર અને આમ જનતાના ઘરોમાં ગટરના ગંદા પાણી ફેલાઈ રહ્યા છે, ત્યારે આમ જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં ગટરના ગંદા પાણી રોડ ઉપર આવતા અને આમ જનતાના ઘરોમાં ગટરના ગંદા પાણી ફેલાતા નાના નાના બાળકોને મચ્છરોથી રોગચાળો થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે થરાદ નગરપાલિકા તંત્રને સ્થાનિક લોકોએ અનેકો વાર લેખિતમાં અને ફોન દ્વારા રજૂઆત કરવા છતાં પણ થરાદ નગરપાલિકાના સત્તાધીશો જાણે ઘોર નિંદ્રામાં હોય તેવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે. અત્યારે ચાંદીપુરા વાયરસ ચાલી રહ્યો છે, ત્યારે રોગોના કારણે સરકાર દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવી હોય છે કે ક્યાંય ગંદુ પાણી ભરાયું હોય તેવી જગ્યા પર મચ્છરો થાય છે અને એવી જગ્યાએથી નાના નાના બાળકોને દૂર રાખવા. ત્યારે થરાદ ખાતે આવેલ ભીમરાવનગર સોસાયટીમાં ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી ઉભરાઈ રહ્યું છે, તો આ ગંદુ પાણી ક્યારે દૂર કરવામાં આવશે અને બાળકોને જો કોઈ રોગચાળો થશે તો તેનો જવાબદાર કોણ રહેશે તેવા અનેક સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. જેમાં પ્રાપ્ત માહિતી અનુસાર જાણવા મળ્યું હતું કે થરાદ નગરપાલિકાના એસઆઈ એસીના કેબિનમાં બેસી આંખ આડા હાથ ધરી બેઠા હોય તેમ લાગી રહ્યું છે અને 5 કલાકની નોકરી પૂર્ણ કરી દેવામાં આવતી હોય છે અને એસઆઈ આમ જનતાનું કાંઈ વિચારતા ન હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જેમાં થરાદના ભીમરાવનગર સોસાયટીના રહીશોની માંગ છે કે થરાદ નગરપાલિકાના જવાબદાર વહીવટદાર અને થરાદ નગરપાલિકાના ચીફ ઓફિસર થરાદ ભીમરાવનગર સોસાયટીની રૂબરૂ મુલાકાત લે, તેની સમીક્ષા કરે અને ભૂગર્ભ ગટરના ગંદા પાણીમાંથી લોકોને છુટકારો મળે તેવી લોકમાંગ ઉઠી છે. હવે જોવું રહ્યું કે JB news ગુજરાતના આ અહેવાલ બાદ ગટરોની સાફ સફાઈ કરવામાં આવશે કે નહીં એ તો હવે આવનારો સમય જ બતાવશે. પત્રકાર વિશાલભાઈ પ્રજાપતિ, થરાદ, બનાસકાંઠા.